હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જો આજે આપણે ચણા એંસી દિવસના થયા છે અને પાણી ચાલુ છે આમાં. અને ગુજરાત ત્રણ નંબર ચણા છે આપણે. અને જો આમાં વલ સારા સારો થઈ ગયો છે, ક્યાંય આયર દેખાતી નથી, બધા ગૂંથાઈ ગયા અને પોપટાની પણ શરૂઆત થઈ ગઈ છે બંધાવાની અને ભરાવાની, અને હજી ફૂલે છે. અને જો ચણામાં કોઈ કહેતા હોય કે પાણી ઓછા જોઈએ, એ વાત ખોટી. ચણામાં જો આ મારે સાતથી આઠમું પાણી હાલે અને હજી એકાદું પાણી આવીએ. શરૂઆતમાં પંદર દિને ગાળે પાણી પાયું હતું અને હવે ફૂલ ને પોપટો બંધાવાનું ચાલુ થયું ત્યારથી આમાં દસ દિને ગાળે પાણી આપવાનું ચાલુ છે. ચણામાં પાણીની તાણ બહુ ના દેવી જોઈએ. ફૂલ તાણ આપી અને તમે પાછું પાણી કાઢો તો બગડવાની શક્યતા રહે છે, બાકી બગડતા નથી તમે ગમે એટલું પાણી કાઢો. અને આમાં આપણે ત્રણ દવાના રાઉન્ડ કરેલ છે, બે ફૂગનાશક, બાકી ઈયળના અને એવા. અને જો અવાર તો ચાર વીઘાનું જ વાવેતર કરેલ છે ચણાનું, હવે જાજુ નથી. બાકી જો આ જુવાર છે, જુવારને દાણે થવા દે. જુવાર એ વીઘા એકની છે અને એમાં જો આ ડુંડા બધા એવડા એવડા થઈ ગયા. જુવાર આ મોટા ડુંડાવાળી છે. જુવારમાં થોડોક પક્ષીની સમસ્યા છે કે પક્ષી આવે થોડી ઘણી નુકસાની છે. દાણા આવા કેવા થાય બતાવે. અને જો બાકીના સીણા બધા અહીંયા છે. પરવા આ ખેતરમાં ચણા હતા આગલે વાર, જે પહેલાં આપણે બે ચણા જોયા એમાં નહોતા, એમાં પહેલી વખત જ વાવેતર થયું. અને જો આમાં ફાલે પણ બધા સારા બેસી ગયા. ઢેડવા બધા ભરાઈ ગયા છે એકલા, કોઈમાં એક નીકળે, કોઈમાં બે દાણા એવા નીકળે છે. આમાં પણ એકથી બે પાણી આવી હજી.
ને દવામાં અવાર જો હવે આગળ ઈર આવીએ તો દવાનો રાઉન્ડ કરવો, બાકી કંઈ દવાની જરૂર નથી. આમાં પર વાવેતર થઈ ગયું એટલે અમુક જગ્યાએ જો જરાક પીળિયાની અસર હતી, પણ એ બહુ નહોતી, પાંચ ટકા જેવી છે. ને હજી આમાં ફૂલ ઉગડે છે. અને ચણામાં જ્યાં સુધી ફૂલ ઉકળતા હોય ને ત્યાં સુધી ચણાને પાણી પાવું જોઈએ. આપણે ફૂલ જ્યાં સુધી છોડવો જો આવા લીલા રહીએ, ભલે ત્રણ મહિના થઈ જાય. આ ચણાને જો ત્રણ મહિનામાં ખાલી દસ દિનની જ વાર છે, તો પણ હજી એકથી બે પાણી આવશે. અને આ ચણા ઉફિયા સાડા ત્રણ મહિના, ત્રણ નંબર છે તોય, નકર આની મુદત ત્રણ મહિનાની જ હોય ત્રણ નંબર ચણાની, કે નેવું દિવસમાં ચણા પાકી જતા હોય. પણ આખો પાંચથી દસ દિવસ જેવો સમય ઉફિયા ચણા. ને જો આમાં પણ વલ સારો એવો થઈ ગયો,
પોપટા પણ સારા એવા થઈ ગયા. જો એટલા એટલા ભરાઈ ગયા છે, ઉપર ઉપર ભરાય છે ને હજી જ આમાં ફૂલ ઉગડે છે.
ને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.